નમસ્કાર દોસ્તો, આ વિડીયો લાઇક, કોમેન્ટ અને શેર કરવાની કોઈ જરૂર નથી કે એના માટે પણ બનાવ્યો પણ નથી કે લાઇક મળે, શેર કરો કે કોમેન્ટ કરો કે ચેનલ સબસ્ક્રાઈબ, એના માટે જરાય આ વિડીયો બનાવ્યો નથી. આ વિડીયો ફક્ત જે પહેલગામ જમ્મુ કાશ્મીરની અંદર જે એટેક થયું, આતંકવાદી દ્વારા એટેક થયું ને સત્યાવીસ લોકો જેમણે જીવ ગુમાવ્યો, મરવું પડ્યું, તો આ બધી ઘટના કોણે કરી છે અને શા માટે કરી છે, આ બધું શા માટે થયું છે, એનો એક વિડીયો આપણા ત્યાંના એક ફૌજી ભાઈએ એક વિડીયો દ્વારા આપણને સચ્ચાઈ જણાવી છે. કારણ કે અત્યાર સુધી મીડિયા દ્વારા પબ્લિકને ખોટું જ બતાવવામાં આવ્યું છે, બધું ગેરસમજ ઊભી થાય એવું જ કરવામાં આવ્યું છે. અને આતંકવાદીઓ કોણ હતા, આતંકવાદીઓ હતા કે નહોતા, એ બધું આ વિડીયોની અંદર તમને જોવા મળશે. પણ એના માટે તમારે આ વિડીયો ખાલી પૂરેપૂરો જોવાનો છે અને સાંભળવાનો છે. અને આપણા જે ફૌજી ભાઈનો વિડીયો આવેલો છે ત્યાંથી કે આ બધી બધું આવી રીતનું છે ને આવી રીતનું છે, તો કોઈએ વધારે ઓલું કરવું નહીં, એના માટેનો જ વિડીયો આવેલો છે. અને આ બધું કોણ કરાવી રહ્યું છે એ પણ ફૌજી ભાઈએ વિડીયાની અંદર જણાવ્યું છે. તો મિત્રો, પૂરેપૂરો વિડીયો જુઓ અને વિડીયોની અંદર લાસ્ટમાં હું તમને આપણા ફૌજી ભાઈનો વિડીયો પણ બતાવવાનો છું કે જેથી તમારી ગેરસમજણ દૂર થાય. તો વિડીયો પૂરેપૂરો જોવાનું રાખજો, ટાઈમ લઈને આટલો ટાઈમ આપજો. તો મિત્રો, આ ઘટનાની અંદર તમામ પબ્લિકને, તમામ જનતાને, ભારતવાસીઓને એવું બતાવવામાં આવ્યું કે આ હુમલો આતંકવાદીઓએ કર્યો છે અને આટલા લોકો મર્યા છે અને આવી રીતનું બધું પ્રોસેસ થઈ છે. તો મિત્રો, આ બધું જ પહેલાંથી જ નક્કી હતું અને કેવી રીતના પહેલાંથી નક્કી હતું અને આની અંદર આતંકવાદીઓ હકીકતમાં આતંકવાદીઓ હતા કે નહોતા એ તમામ આજે એક વિડીયોના સબૂત દ્વારા હું તમને સચ્ચાઈ જણાવવાનો છું. તો મિત્રો, વિડીયોની અંદર પૂરેપૂરા પહેલાં તો સમય આપી અને વિડીયો પૂરેપૂરો સાંભળજો, જોજો, તો જ ખબર પડશે આગળ શું વાત છે અને શું વાત નથી. કારણ કે આપણા જ એક મિલિટરી ભાઈ જવાન, આપણા જ એક સિપાહીએ હમણાં જ એક વિડીયો અપલોડ કર્યો છે અને તમામ આ ઘટના વિશે પૂરેપૂરી આપણને જાણકારી આપી છે અને એની અંદર કોણ સામેલ હોઈ શકે અને આ બધી ઘટના અગાઉથી જ પહેલેથી નક્કી હતી અને પબ્લિકને અત્યાર સુધી મીડિયા સમક્ષ જે આખી ઘટના દર્શાવવામાં આવી છે એ તમામ ખોટી સાબિત થાય છે. એ ટાઈપનો જ ભાઈએ, આપણા સિપાહીએ વાત કરી છે. તો સાંભળજો પૂરેપૂરી વાત અને બન્યા રહેજો વિડીયોની અંદર આગળ, કારણ કે બીજી પણ તમને આમાં વાત જણાવવાની છે કે અત્યારે ભારત દેશની અંદર આતંકવાદીઓ બારે બારે ગોતવા જવાની જરૂર નથી, બારે શોધવા જવાની જરૂર નથી. જ્યારે પણ ભારત દેશની અંદર આવો કોઈ હુમલો થાય, કોઈ જગ્યાએ બમ ફાટે, કોઈ કંઈ પણ આવી ઘટના થાય નાની મોટી, તો સીધું સૌપ્રથમ તો ભારત આપણા ભારત દેશના રાજનેતાઓ એનો આરોપ સીધો પાકિસ્તાન ઉપર લગાવે છે અને બીજો આતંકવાદીઓ ઉપર લગાવે છે. મિત્રો, હું એવું નથી ઈચ્છતો કે હું પાકિસ્તાનના ફેવરમાં, આતંકવાદીઓના ફેવરમાં બોલી રહ્યો છું, પણ આજે એક સચ્ચાઈની વાત કરવાની છે કે આતંકવાદીઓ આપણા દેશમાં જ છે, ગદ્દારો આપણા દેશમાં જ છે. તો મિત્રો, એની પણ આપણને એક વિડીયો દ્વારા આપણને એવું લાગે છે કે આ ભાઈએ જે વિડીયો મોકલેલો છે એના દ્વારા આપણને એવું લાગે કે ખરેખર આતંકવાદીઓ તો આપણા દેશની અંદર જ છે અને ગદ્દારો પણ આપણા દેશની અંદર જ છે, અને એમના રોટલા શેકવા, એમના રાજકારણ પુરવા પુરવાર કરવા આવી બધી ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહો. આગળ હું તમને સૌપ્રથમ તો આ વિડીયો એક બતાવું આપણે બેનજીનો, કે જેમણે અગાઉ જ્યારે બે દિવસ પહેલાં એમને મીડિયા સમક્ષ શું બોલ્યા હતા અને એ જ્યારે મીડિયા સમક્ષ એ બોલી રહ્યા હતા ને એ સમયે સી આર પાટીલ સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ એમની સામે નતમસ્તક બધું સાંભળી રહ્યા હતા. અને ત્યારબાદ આજના નવો ફરીવાર એમનો વિડીયો આવ્યો છે મીડિયા સમક્ષ, તો એમનું બયાન આખું, એમના શબ્દો આખા બદલાઈ ગયા છે અને એની અંદર રાજકારણ ઘુસાડી દીધું હોય ને એવું આપણને લાગી રહ્યું છે. તો એ વિડીયો પણ તમે પહેલી વાર એક વખત સાંભળો, પછી એના ઉપર આપણે વાત કરું.
એ પણ એક બહુ જ મતલબ ગંભીર પરિસ્થિતિ હતી. જેવી રીતે આ અટેક થયો એ સાંભળીને ત્યાંના લોકોને બધામાં પેનિક હતું કે બધાને પાછું પોતાના ઘરે જવું હતું. એવામાં મારે પણ મારા પતિને લઈને પાછું ઘરે આવવું હતું, પણ ફ્લાઇટની ટિકિટ આ તેમાં બહુ જ બધું ડિલે થતું હતું. પણ આપણા ગુજરાતના જે સરકાર જે છે, C R Patel sir, Harsh Sanghavi sir, એ લોકોની મદદથી હું ત્યાંથી રાત સુધીમાં મને એ લોકોએ સુરત પહોંચાડી મારા પરિવાર સહિત.
મિત્રો, આ બહેનશ્રીએ આપણને એવું જણાવ્યું કે સી આર પાટીલ અને ગૃહમંત્રી રાજ્યના હર્ષ સંઘવી એમના દ્વારા હું મારા ઘરે પહોંચવામાં મદદ મળી. તો મિત્રો, આની પહેલાં જે એમને નિવેદન આપ્યું હતું મીડિયા સમક્ષ બહેનશ્રીએ, તો એની અંદર કંઈક અલગ જ હતું કે સરકારની ત્યાં આગળ કોઈ સપોર્ટ ના મળ્યો કે કોઈ સારવાર ના મળી, કોઈ મેડિકલ સારવાર ના મળી કે કશું જ નહીં, અને એવી રીતે અને ન્યાયની માગણી કરતા હતા સી આર પાટીલ સાહેબ જોડે અને હર્ષ સંઘવી સાહેબ જોડે, ત્યારે આ બધા નતમસ્તક રીતે બધું સાંભળતા હતા. અને મિત્રો, હવે ફરીવાર એમને નિવેદન જ્યારે એમની જોડે બોલવરાવ્યું હોય ને એવી રીતનું આ નિવેદન છે કે આની અંદર તમે જુઓ સૌપ્રથમ તો કે મને આવી રીત કે અમના દ્વારા ઘરે મોકલવામાં આવી. તો મિત્રો, રાજનેતાઓને શા માટે આપણે રાજકારણ કરવા આપ્યું છે? શા માટે એમને નેતા બનાવ્યા છે? કારણ કે આવી કોઈ ઘટનાઓ થાય તો એમને ફરજ એમની ફરજ છે કે એમને આવી બધી સેવાઓ આપવી જ પડે ફરજિયાત. રાજનેતાઓ સેવા નહીં આપે તો શું આમ આપણા જીવન સેવા આપવા જવાની? તો રાજનેતાઓને આપણે શા માટે રાખ્યા છે? અને જ્યારે સેવા આપે છે તો પછી એમના જોડે બોલવરાવે છે કે તમે હવે બોલો મીડિયા સમક્ષ કે અમે તમને ઘરે પહોંચાડ્યા. એટલે ભાઈ, આમાં હું કોઈ નેતાને એવું કહેવા નથી માગતો કે એવું કંઈ વધારાને કહેવા માગતો નથી, પણ આની અંદર તમે રાજકારણ ના લાવો. સત્યાવીસ લોકો મરી ગયા છે, એ પાછા આવવાના નથી કોઈ, બરાબર? આમાં તમારી ફરજ છે, તમારો તમારું કર્તવ્ય છે કે તમે જે જે લોકો પીડિત છે એમને તમે સારી સારવાર આપો, સારો ન્યાય આપો. તમારું કાર્ય એ જ છે. અને જેમ બને એમ ઝડપથી આ ઘટનાનું નિવારણ લાવો, નિર્ણય લાવો, બરાબર? આપણે બીજું કંઈ વધારે તો કહેવા નથી માગતો. અને આ આની અંદર તમે રાજકારણ જરાય ના લાવો અને દરેક ઘેર ઘેર જઈ જે પીડિતો છે, ફસાયેલા જે ડરી ગયેલા લોકો છે, એમના ઘરે જઈને તમે તમારા નામ જાહેર ના કરાવશો. અમારું તો વધારે કંઈ કહેવાનું નથી, કારણ કે આની અંદર તમે રાજકારણ લાવવાની કોશિશ કરી રહ્યા છો અને દર વખતે એવું જ થાય છે. તમે એમ કહી રહ્યા છો બધા કે પાણી બંધ કરાયું, તો કોણ જોવા જયું છે કે પાણી બંધ કરાયું? કોણ જોવા જયું છે? ખાલી ફોટા જ અપલોડ કર્યા છે, એ અગાઉના જ ફોટા છે. લાઈવમાં કોઈ વિડીયો એવો આપણે કોઈએ જોયો ભાઈ કે આ જુઓ, એ હવે આ પાણી બંધ કરવામાં આવી રહ્યું છે, બરાબર? એટલે અગાઉના ફોટા અપલોડ કરાવો છો મીડિયા સમક્ષ જોડે અને પબ્લિકને ગોંડી ભાષામાં સમજી દો, બનાવવાની કોશિશ, તો ખબર પડે. લાઈવની અંદર બધાએ ઊભા રહીને ત્યાં આગળ પાણી બંધ કરાવો તો ખબર પડે કે હવે પાણી બંધ કરાયું. એટલે બધું આવી રીતનું પબ્લિકને રાજકારણમાં આ બધું ના લાવશો, રાજકારણ ના લાવશો અને જે યોગ્ય નિર્ણય હોય ને એ લેવાની કોશિશ કરો અને યોગ્ય સારવાર આપો, યોગ્ય સેવા આપો અને યોગ્ય એમને જે કંઈ વળતર આપવાનું હોય એ વળતર આપો અને એમના બાલ બચ્ચા જે આગળ કંઈક રળી ખાય એ ટાઈપનું કોઈક આયોજન કરો. બાકી નામ કોઈ જાહેર કરવાની જરૂર નથી કે અમારા દ્વારા આમને આ સેવા આપણી, અમારા દ્વારા ફલાણા દ્વારા આ સેવા આપણી, આવું બધું બંધ કરો. અને મિત્રો, હું તો હોય સો ટકા કહું જ છું કે આપણા જ ગદ્દારોએ, આપણા જ દેશના ગદ્દારોએ આ ઘટનાને અંજામ આપ્યો છે. આપણા જ દેશની અંદર આતંકવાદીઓ બનીને બેઠેલા ઘણા બધા એવા લોકો છે જે આતંકવાદીઓ પણ આતંકવાદીઓથી કરતાં પણ એકદમ વધારે ક્રૂર એવા લોકો ઘણા બધા છે અને રાજકારણીઓ જ હોઈ શકે. હા, બીજું તો બીજા આવું બધું કરવાથી કોને શું લાભ મળવાનો? આની અંદર રાજકારણને જ લાભ મળે.
તો મિત્રો, એવો જ એક વિડીયો આપણા ફૌજી ભાઈનો તમારી સમક્ષ રજૂ કરું છું કે જેમને એક એવી વાત કરી છે કે જેમના થકી આપણને એવું સમજવાની એવું જ સમજણ થાય કે ખરેખર આ વાત સાચી છે અને આવું હોય પણ શકે. તો તમે આપણા ફૌજી ભાઈનો એકવાર તમે વિડીયો ખાલી સાંભળો, ગઈકાલનો જ વિડીયો છે, તો પૂરેપૂરો એ વિડીયો પણ સાંભળો.
मैं अशोक कुमार, भारतीय सेना में एक सीनियर अधिकारी हूँ। आज मैं ऐसे मुद्दे में विचार रख रहा हूँ जो मेरे विवेक पे भारी पड़ता है, पहलगाम हमला। जो जनता को दिखाया गया वो पूरा सच नहीं है।
रुको जरा।
हमले के समय खुफिया जानकारी की विफलता और तत्काल मीडिया की कहानी, ये सभी गंभीर सवाल खड़े करती है। अपनी सेवा के वर्षों में मैंने कई ऑपरेशन देखे हैं, लेकिन ये अलग परिस्थिति थी। ये सारे साइन, ये सभी एक झूठे फॉल्स फ्लैग ऑपरेशन की संभावना की ओर इशारा करते हैं। एक ऐसा हमला जो बाहर से तो आतंकवाद दिखे, लेकिन वास्तव में अंदरूनी राजनीतिक उद्देश्यों को पूरा करते हैं। सबसे ज्यादा दर्दनाक बात यह थी कि हमारे सैनिक, हमारे सिपाही जमीन पर पड़े थे और कई घंटों तक कोई नहीं उठा उनको उठाने आया, ना कोई मेडिकल सहायता आई, ना कोई कमांड ऑफिसर आया। ऐसा लग रहा था कि ये सब कुछ पहले से ही निर्धारित हो। एक सैनिक के रूप में मेरा कर्तव्य सिर्फ सीमाओं की रक्षा करना नहीं, बल्कि सच्चाई की भी रक्षा करना है। धोखे के सामने चुप रहना देशभक्ति नहीं। सच बाहर आना ही चाहिए, चाहे वो कितना भी इनकन्वीनियंट क्यों ना हो।
તો તમે સાંભળ્યું મિત્રો કે ફૌજી ભાઈએ, અશોક કુમાર એમનું નામ છે, અને એમને વિડીયો બનાવીને આપણી સમક્ષ રજૂઆત કરી છે કે આ બધી ઘટના એ પબ્લિકને જે બતાવ્યું એ બધું તદ્દન ખોટું છે. આ અંદરનું જ અંદરૂની, એમને કીધું કે અંદરનું જ આ રાજકારણમાં બધું હોય ને એ ટાઈપનું જ છે બધું, અને અને બહારથી કે આતંકવાદી લાગતા હોય પણ આ બધું અંદરનું જ છે એવું બધું આપણને સમજાવ્યું છે. તો મિત્રો, હવે એ સાબિત કરવાનું થાય છે આપણી સરકારને કે આ બધું શું હતું, શું નથી, કોણ છે, આતંકવાદી હતા કે નહોતા, કે ઘરના જ આપણા જે હાયર કરેલા આતંકવાદી હતા કે શું હતું, અને શા માટે આવું કરવું પડ્યું અંદરના વ્યક્તિઓએ. કારણ કે ભ્રષ્ટાચારી અંદરના જ છે, આ જે ગદ્દારો અંદરના જ છે, આ ફૌજી ભાઈ સાહેબની વાતથી પુરવાર થાય છે. અને એમણે કહ્યું કે કલાકો સુધી લોકોની લાશ એમને એમ પડી રહી, ત્યાં ત્યાં આગળ કોઈ ના મેડિકલ સુવિધા મળી કે ના કોઈ પણ પ્રકારની સુવિધા મળી. તો મિત્રો, આના આ ફૌજી ભાઈના આ વાત ઉપરથી તો આપણને એવું જ થાય કે ગદ્દારો પણ આપણા જ છે, આતંકવાદીઓ પણ આપણા જ છે. અને એનું એક કારણ મિત્રો કે આતંકવાદી હોય ને એ નાત જાત પૂછતો નથી, એ સીધું ફાયરિંગ કરે. પણ આ વખતે એવું બન્યું કે લોકોને ધર્મ પૂછ્યો કે તમે મુસલમાન છો કે હિન્દુ છો, તો શા માટે આ ટાઈપનું આ બધી અગાઉથી જ આ બધી બનાવટો કરેલી જ હોય, પ્રોગ્રામ રચેલો જ હોય, આખો મિલી ભગત હોય બધી. કારણ કે આ એવું પૂછવામાં આવ્યું કે તમે હિન્દુ છો કે મુસલમાન, અને જે એમણે કીધું કે હું હિન્દુ છું, ક્રિશ્ચન છું, એમને ફટાક દઈ અને ગોળી મારી દીધી.
તો આની અંદરથી આપણા દેશની અંદર જાતિવાદ ઊભો થાય એવી એક કોશિશ કરવામાં આવી છે. હિન્દુ ભાઈ અને મુસલમાન ભાઈ વિશે વચ્ચે વિવાદ ઊભો થાય, વિવાદ સર્જાય અને એમાં રાજકારણ કરવાની મજા આવી જાય, આ ટાઈપનું એક આ ઘટના બની છે. બીજું તો આમાં આપણે લોબુ હવે કહેવું નથી, કારણ કે નકે કાલ બપોરે આપણું પછી, એટલે સમજી જો. તો મળીએ આવા બીજા વિડીયોની અંદર. આ તો એક સચ્ચાઈ જણાવવા આવ્યો હતો, તો માફ કરજો વધારે કોઈ બોલાઈ ગયું હોય તો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય હિન્દ.